જેમાં ભાણપુર ચિત્રોળિયા ધાવડિયા મૌડી માટલીકુટા મુનખોસલા અને થેરકા જેવા ગામોનો સમાવેશ થાય છે સાવચેતીના ભાગરૂપે પોલીસ વિભાગ દ્વારા આ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગ્રામજનોને સતર્ક રહેવા જણાવ્યું છે આ દરમિયાન ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી એ કે ભાટિયા જાલોદ મામલતદાર શ્રી શૈલેન્દ્ર પરમાર જાલોદ પીએસઆઈ સી કે સિસોદિયા તેમજ માછણ નાળા ડેમના સુપરવાઇઝર અને સંબંધિત અધિકારીશ્રીઓને સ્ટાફ હાજરી હતા દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં માછરનાળો ડેમ જો છે એ કાલથી ઓવરફ્લો થઈ ગયો છે એના ભાગરૂપે આજે તંત્ર દ્વારા એમની મુલાકાત લેવામાં આવી છે અહીંયા જો જનતા છે એમને હું વિનંતી કરું છું કે જ્યારે પણ કોઈ ફ્લડની પરિસ્થિતિ ઊભી થાય તો નીચાણવાળા વિસ્તારના ગામડાઓ જો છે એના રહેવાસીઓને વિનંતી કરું છું કે ભાઈ જે નીચાણવાળા વિસ્તારમાંથી જો રસ્તાઓ પસાર થાય છે નદીમાંથી એના ઉપરથી અવર જવર ના કરે અને પાણી અગર વધારે વધે તો એમાં તંત્ર દ્વારા સૂચવવામાં આવેલ બધા જ પગલાઓ લેવાના રહેશે અને બિનજરૂરી કોઈપણ એડવેન્ચર કોઈએ કરવું નહીં એ બાબતે જણાવવામાં આવે છે